બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ફાગણ ફૂલ્યો ફૂલડે, બાજત તાલ મૃદંગ, શરણાઈ સુર અતિ શોભતા, નોબતું વાગે ચંગ, નૌતમ નત નવા છાટણા, શાખ જબાદ મિલાઈ, કર પિચકારી કેસર ભરી, ઉલટ અંગ ન માય. ફાગણ મહિનો હોય એટલે આનંદ ઉત્સાહના દિવસો, ઠાકરજીને ખેલાવના દિવસો. અને આ આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે, એ આ આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે, આ બાજત તાલ મૃદંગ, બાજત તાલ મૃદંગ, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. એ આ આ શરણાઈ સુર અતિ શોભતા, એ આનો તમ વાગેર ચંગનો તમ વાગેર ચંગ, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. એ આ આ શરણાઈ સુર અતિ શોભતા, એ આનો તમ વાગે ચંગ, નો તમ વાગે ચંગ, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. આ બાજત તાલ મૃદંગ, બાજત તાલ મૃદંગ, આ ફાગણ ફૂલ્યો ફૂલડે. એ આ આ આ નો તમ નત નવા છાટણા, અને આ આ આ નો તમ નત નવા છાટણા, આ સાખત જબાદ મિલાય, સાખ જબાદ મિલાય, નો તમન તનવા છાટણા. એ એ કર પિચકારી, કર પિચકારી કેસર ભરી, એ આ ઉલટ અંગન માય, આ ઉલટ અંગન માય, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. એ આ કર પિચકારી, કર પિચકારી કેસર ભરી, એ હા ઉલટ અંગન માય, ઉલટ અંગન માય, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. અને આ આ ફાગણ ફૂલ્યો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, સર્વ જય ગોપાલ જય.